સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણના કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય 27 અને 28 વાંચીશું અને આ અધ્યાયમાં વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગના પ્રાગટ્યની કથા તથા તેનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. તો ચાલુ કરશું અધ્યાય 27 અને 28. સૂતજી કહે છે, હવે હું વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગના પાપહારી મહાત્મ્યનું વર્ણન કરીશ, તે સાંભળો. રાક્ષસરાજ રાવણ, જે બહુ જ અભિમાની અને પોતાનો અહંકાર પ્રગટ કરનારો હતો, ઉત્તમ પર્વત કૈલાસ પર ભક્તિભાવથી ભગવાન શિવની આરાધના કરી રહ્યો હતો. થોડો સમય આરાધના કર્યા પછી પણ જ્યારે મહાદેવજી પ્રસન્ન ન થયા ત્યારે તે શિવની પ્રસન્નતા માટે બીજું તપ કરવા માંડ્યો. પુલત્સ્ય કુલનંદન શ્રીમાન સિદ્ધના સ્થાનભૂત હિમાલય પર્વતની દક્ષિણે વૃક્ષોથી ભરેલા વનમાં પૃથ્વી પર એક બહુ મોટો ખાડો ખોદીને એમાં અગ્નિની સ્થાપના કરી અને એની પાસે જ ભગવાન શિવને સ્થાપિત કરીને એણે હવન આરંભ કર્યો. ગ્રીષ્મ ઋતુમાં એ 5 અગ્નિની વચમાં બેસતો, વર્ષા ઋતુમાં મેદાનમાં ચોરા ચબૂતરા પર સૂતો અને શિયાળામાં જળની અંદર ઊભો રહેતો. આ રીતે 3 પ્રકારથી એની તપસ્યા ચાલતી હતી. આ રીતે રાવણે બહુ તપ કર્યું તો પણ દુરાત્માઓ માટે જેમને ખુશ કરવાનું કામ કઠણ છે તે પરમાત્મા મહેશ્વર એના પર પ્રસન્ન ન થયા. ત્યારે મહામનસ્વી દૈત્યરાજ રાવણે પોતાનું મસ્તક કાપીને શંકરજીનું પૂજન કરવાનો આરંભ કર્યો. વિધિપૂર્વક શિવની પૂજા કરીને તે પોતાનું એક મસ્તક કાપતો અને ભગવાનને સમર્પિત કરી દેતો હતો. આ રીતે એણે ક્રમશઃ પોતાના 9 મસ્તક કાપી નાખ્યા. જ્યારે એક જ મસ્તક બાકી રહી ગયું ત્યારે ભક્તવત્સલ ભગવાન શંકર સંતુષ્ટ અને પ્રસન્ન થઈ ગયા અને ત્યાં જ એની સામે પ્રગટ થઈ ગયા. ભગવાન શિવે એના બધા મસ્તકોને પૂર્વવત નિરોગ કરીને એને એની ઈચ્છા અનુસાર અનુપમ ઉત્તળ બળ પ્રદાન કર્યું. ભગવાન શિવનો કૃપા પ્રસાદ મેળવીને રાક્ષસ રાવણે નતમસ્તક થઈને હાથ જોડીને એમને કહ્યું, હે દેવેશ્વર, પ્રસન્ન થઈ જાઓ. હું આપને લંકામાં લઈ જાઉં છું. આપ મારા આ મનોરથને સફળ કરો. હું આપને શરણે આવ્યો છું. રાવણના આવા કથન પર ભગવાન શંકર ભારે સંકટમાં પડી ગયા. અન્ય મનસ્ક, ઉદાસ અને ખિન્ન થઈને બોલ્યા, હે રાક્ષસરાજ, મારી સારગર્ભિત વાત સાંભળો. તમે મારા આ ઉત્તમ લિંગને ભક્તિભાવથી પોતાના ઘેર લઈ જાઓ, પરંતુ જ્યારે તમે એને ક્યાંય ભૂમિ પર મૂકી દેશો ત્યારે તે ત્યાં જ સુસ્થિર થઈ જશે અને એમાં સંદેહ નથી. હવે તમારી જેવી ઈચ્છા હોય તેવું કરો.
સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, ભગવાન શંકરના આ કથન પર રાક્ષસરાજ રાવણ બહુ સારું એમ કહીને તે શિવલિંગ સાથે લઈને પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. પરંતુ માર્ગમાં ભગવાન શિવની માયાથી લઘુશંકાની ઈચ્છા થઈ. પુલત્સ્ય નંદન રાવણ સામર્થ્યશાળી હોવા પર પણ લઘુશંકાના આવેગને રોકી ન શક્યો. આ જ સમયે ત્યાં આસપાસ એક ભરવાડને જોઈને એણે પ્રાર્થનાપૂર્વક તે શિવલિંગ એના હાથમાં પકડાવી દીધું અને સ્વયં લઘુશંકા માટે બેઠો. એક મુહૂર્ત જેટલો સમય વીતતા વીતતા તે ભરવાડ એ શિવલિંગના ભારથી અત્યંત પીડિત થઈને વ્યાકુળ થઈ ગયો. ત્યારે તેણે તે શિવલિંગને પૃથ્વી પર મૂકી દીધું. પછી તો હીરકમય શિવલિંગ ત્યાં જ સ્થિત થઈ ગયું. એ દર્શન માત્રથી સંપૂર્ણ મનોવંછિત આપનારું અને પાપ રાશિનું હરણ કરનારું થયું. હે મુને, એ જ શિવલિંગ ત્રણેય લોકોમાં વૈદ્યનાથેશ્વર નામે પ્રસિદ્ધ થયું, જે સત્પુરુષોને ભોગ અને મોક્ષ આપનારું છે. આ દિવ્ય, ઉત્તમ અને શ્રેષ્ઠ jyotirling દર્શન અને પૂજનથી પણ સમસ્ત પાપનું હરણ કરી લે છે અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એ શિવલિંગ જ્યારે સંપૂર્ણ લોકોના હિતને માટે ત્યાં જ સ્થિત થઈ ગયું, ત્યારે રાવણ ભગવાન શિવનું પરમ ઉત્તમ વરદાન પામીને પોતાને ઘેર જતો રહ્યો. ત્યાં જઈને એ મહાન અસુરે બહુ હર્ષ સાથે પોતાની પ્રિયા મંદોદરીને બધી વાત કહી સંભળાવી. ઇન્દ્ર વગેરે સંપૂર્ણ દેવતાઓ અને નિર્મળ મુનિઓએ જ્યારે આ સમાચાર સાંભળ્યા ત્યારે તે પરસ્પર સલાહ કરીને ત્યાં આવ્યા. એ બધાનું મન ભગવાન શિવમાં લાગેલું હતું. એ બધા દેવતાઓએ એ સમયે ત્યાં બહુ પ્રસન્નતાની સાથે શિવનું વિશેષ પૂજન કર્યું. ત્યાં ભગવાન શંકરના પ્રત્યક્ષ દર્શન કરીને દેવતાઓએ એ શિવલિંગની વિધિવત સ્થાપના કરી અને એનું નામ vaidhyanath રાખીને એની વંદના અને સ્તવન કરીને તે સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, જ્યારે તે લિંગ ત્યાં સ્થિત થઈ ગયું તથા રાવણ પોતાને ઘેર જતો રહ્યો ત્યારે ત્યાં કઈ ઘટના ઘટિત થઈ એ આપ બતાવો. સૂતજીએ કહ્યું, હે બ્રાહ્મણો, ભગવાન શિવનું પરમ ઉત્તમ વરદાન મેળવીને મહાન અસુર રાવણ પોતાને ઘેર ચાલ્યો ગયો. ત્યાં એણે એની પ્રિયાને બધી વાતો કહી અને તે અત્યંત આનંદનો અનુભવ કરવા લાગ્યો. આ બાજુ આ સમાચાર સાંભળીને દેવતા ગભરાઈ ગયા કે ખબર નહીં ક્યારે આ દેવદ્રોહી રાવણ ભગવાન શિવના વરદાનથી બળ મેળવીને કોણ જાણે શું કરશે. એમણે નારદજીને મોકલ્યા. નારદજીએ જઈને રાવણને કહ્યું, તમે કૈલાસ પર્વતને ઉંચકો ત્યારે ખબર પડે કે શિવનું આપેલું વરદાન કેટલું સફળ થયું છે. રાવણને આ વાત ગમી ગઈ, મનમાં ઠસી ગઈ. એણે જઈને કૈલાસને ઉખાડી લીધો. એથી સમગ્ર કૈલાસ ધણધણી અને હાલી ઉઠ્યો.
ત્યારે ગિરિજાના કહેવાથી મહાદેવજીએ રાવણને ઘમંડી, અભિમાની સમજીને તેને આ રીતે શાપ આપ્યો. મહાદેવજી બોલ્યા, અરે રે દુષ્ટ ભક્ત દુર્બુદ્ધિ રાવણ, તું તારા બળ પર આટલો ઘમંડ, આટલું અભિમાન ન કર. તારી આ ભુજાઓના ઘમંડને ચૂર કરનારો વીર પુરુષ શીઘ્ર જ આ જગતમાં અવતીર્ણ થશે. સૂતજી કહે છે, આ રીતે ત્યાં જે ઘટના થઈ એને નારદજીએ સાંભળી. રાવણ પણ પ્રસન્નચિત્ત થઈને જેવો આવ્યો હતો એવી જ રીતે પોતાને ઘેર ચાલ્યો ગયો. આ રીતે મેં વૈદ્યનાથેશ્વરનું મહાત્મ્ય કહ્યું છે. આને સાંભળનારા મનુષ્યના પાપ ભસ્મ થઈ જાય છે. તો આ સાથે જ અધ્યાય 27 અને 28ને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.